ગોબલેજ નજીક આવેલ બેટડી લાટ પાસે આવેલા ઓવરબ્રિજ ઉપર એક કરોડ રૂપિયાની લૂંટ. બનાવની વાત કરીએ જેમાં નડિયાદથી અમદાવાદ જઈ વેપારી હસમુખભાઈ રાજુભાઈ ડાભીની સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ઇકો ગાડી નંબર જીજો thirty C D two five double ફાઇવમાં આવેલા અજાણ્યા ચાર ઈસમો દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ફરિયાદીના મિત્ર મેહુલભાઈના એક કરોડ રૂપિયા નડિયાદ એક્સિસ બેંકમાંથી રાહિદભાઈ સૈયદના ખાતામાંથી ઉપાડી વિમલના થેલામાં લઈ પોતાની સીએનજી રિક્ષા number G J twenty seven T A two eight four ફાઇવમાં અમદાવાદ જતા હતા. તે વખતે નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટલીલાટ બ્રિજ ઉપર રિક્ષાની પાછળથી એક સફેદ કલરની ઇકો ગાડી લઈને આવી રિક્ષાની આગળ ઊભી રાખી બે આરોપીઓએ રિક્ષામાં બેઠેલા વેપારીને ગુજરાતી ભાષામાં ગાળો ભાંડી ધમકી આપીને મોઢાના ભાગે ફેટો મારી એક કરોડ રૂપિયા ભરેલ વિમલના થેલાની લૂંટ કરીને ભાગી ગયા હતા. બનાવની જાણ થતાં ખેડા પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Umangbhai Sharma, Azad media live, Kheda.
આવેલા તો ખેડા વિસ્તારના બેટડીલાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઇસમોએ એને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના ઘટના સામે આવેલી છે. ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે.
સાહેબ, મહત્વની બાબત છે કે આટલી મોટી રકમ અને રિક્ષામાં જ કેમ જઈ રહી હતી અને ક્યાંથી આ રૂપિયા લઈ અને ક્યાં જઈ રહ્યા હતા?
હાલ અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જે લૂંટની ઘટનાને અંજામ આપનાર ઈસમોને શોધખોળ કરવા માટે ટીમો કામે લાગેલી છે અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
સર, ઈસમો કઈ શેમાં આવ્યા હતા અને કેટલા ઈસમો હતા સર?
સાહેબ, ફરિયાદી ફરિયાદી
પ્રાથમિક તપાસ દરમિયાન ઇકો કારની અંદર ચાર ઈસમો આવેલાનું તપાસ દરમિયાન જાણવા મળેલ છે.
સાહેબ, આ ફરિયાદી કોણ છે અને ક્યાંનો છે, શું વ્યવસાય કરે છે અને શા માટે પૈસા લઈ જતો હતો?
ફરિયાદી હસમુખભાઈ ડાભી જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં એ નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે.
અને પૈસા શા માટે લઈ જતા હતા?
વેપારીના પૈસા હતા. હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. ફરિયાદીની પૂછપરછ પણ ચાલુ છે અને તે બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.